નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. અને મિત્રો, દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર માટે આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, રાજકોટ લોકસભાના બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની વાણી વિલાસની સામે ક્ષત્રિય સમાજ દ્વારા ચલાવવામાં આવી રહેલું આંદોલન દિન પ્રતિદિન વધારે ઉગ્ર બનતું જોવા મળી રહ્યું છે. આજે પુષ્કરધામ મેન રોડ પર આવેલ પ્રદ્યુમન હાઇટ્સમાં લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હોવાની માહિતી મળતા ક્ષત્રિય સમાજના યુવાનો સ્થળ પર ઘૂસી આવ્યા હતા અને ઉગ્ર સૂત્રોચ્ચાર કરતા આ બેઠક રદ કરવાની ફરજ પડી હતી. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ પર કરેલી અભદ્ર ટિપ્પણીના વિરોધમાં છેલ્લા એક મહિનાથી ક્ષત્રિય સમાજ દ્વારા લડત આપી આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. અગાઉ આંદોલન પાર્ટ 1માં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે સંમેલનો અને આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. જોકે ભાજપના મોવડી મંડળે રૂપાલાની ટિકિટ રદ ન કરતા ક્ષત્રિય સમાજે આંદોલન પાર્ટ 2 શરૂ કરી દીધું છે, જે અંતર્ગત ક્ષત્રિય સમાજ ખુલ્લેઆમ ભાજપને હરાવવા માટે મેદાનમાં ઉતર્યા છે. આ માટે ઠેર ઠેર ક્ષત્રિય સમાજના સંમેલનો મળી રહ્યા છે. આ સાથે ધર્મરથ કાઢીને ભાજપના કાર્યક્રમોનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે અને ભાજપ વિરુદ્ધ મતદાનના સોગંદ લેવાઈ રહ્યા છે. એવામાં આજે શહેરના પુષ્કરધામ મેન રોડ પર પ્રદ્યુમન હાઇટ્સમાં ભાજપની બેઠક બોલાવવામાં આવી હતી. જો કે આ મિટિંગ શરૂ થાય તે પહેલાં જ ક્ષત્રિય સમાજના 40થી 45 જેટલા યુવાનો સ્થળ પર ઘૂસી આવ્યા હતા અને જય ભવાની, રૂપાલાના હાય હાયના નારા લગાવ્યા હતા. ક્ષત્રિય સમાજના યુવાનોએ હોબાળો મચાવતા પોલીસે માંડ માંડ મામલો ટાળે પાડ્યો હતો. આખરે મિટિંગ રદ કરવાની જાહેરાત થતાં ક્ષત્રિય સમાજના યુવાનો વિખેરાયા હતા.